મનુષ્ય જીવનમાં સદગુરુ મેળા એટલે ખરેખર લક્ષ્ય બંધાણું, જેને દિશા દોર નક્કી થયો, એને ઠાકર મળી ગયો એટલે એને પછી ભટકાર મટી ગયો. વળી બે ચાર જણા આપણે વાતો કરીએ એમ નહીં, શાસ્ત્ર મતે, સંતોના મતે પરમાત્માને ઓળખવા માટે કેવળ ને કેવળ સદગુરુ આપણા જીવનમાં આવવા જોઈએ. ભૂમિયા લેજો સંગાથ મુજા બેલીડા, ભૂમિયા હશે ને તો ભૂમિ દેખાડશે. સાધના કરી કરીને મેળવવાની આ વસ્તુ નથી. આ ખરેખર સદગુરુ પાસેથી જેમ સેમ દીવાથી દીવો કરી લેવાની વાત છે.
અરે બાપા રે.
સાધનાથી જો પરમાત્મા મળી જતો હોય તો એવા કેટલાય માણસો કે જે અઘોર સાધના કરતા હોય, અઘોર, જેવા તેવાને તો સાંભળીને ખરેખર હાડા ગગડી જાય એવી કઠણ સાધનાઓ, પણ એનું ફળ કર્મનું ફળ કર્મ હોય. એટલે રામાપીર કે 1,52,82 નન કરોડ 50, એ ગંગાજીએ જઈને મોટો જગન કરો ને તોય ન આવે આ ધર્મ નિજાર.
અરે.
એક એક મહાપુરુષો આપણને એ નક્કી કરાવે કે કેવળ સદગુરુમાં આપણે કેમ હમાઈ જવું એ આપણે જોવાનું, એની હારે મેસિંગ કેમ થવું. આ સુખરામ બાપુનું ભજન સાંભળીને ખરેખર ઉકારામાં આવ્યા, ગિરનારને મેળે આ ભજન ગવાતું હતું. એને એમ થઈ ગયું કે માલ ખરેખર આ માણસ પાસે છે તો આ માણસ ક્યાં રહે છે, કેવી રીતે? તો આ ભમદરાના જ ખરેખર સુખરામ. અને એને બુદ્ધગીરી મહારાજે આ માલ બતાવેલો, નકર એ આપણી જેવા જ, આપણામાંથી જ કોઈ છોકરો ઇન્સ્પેક્ટર, કોઈ કલેક્ટર, પણ એને ભણતર ભણાવનાર કોક મળી ગયું. ઈડને ખરેખર કોઈ ભમરી મળી જાય એટલે પાંખું ફૂટે, મસ્તક ગગન મળે. મીરા કહે ને, પેલા તો અમે એ કે આવી રીતે ભવસાગરમાં ભટકતા હતા. બધા મહાપુરુષો એમ જ કહે છે કે ભાઈ, અમે જન્મથી આ ખજાનો લઈને નથી આવ્યા, કેવળ ને કેવળ સદગુરુએ ખરેખર ઈશારો કર્યો અને એ ઈશારે અમારું મનને મનાવવા માટે આ ચૌદાની સત્સંગ. આ સત્સંગ છે ને મોટામાં મોટી સાધના છે. એટલે આપણે તાણ કરવી હોય તો સત્સંગની કરવાની, કોઈને ધંધાની નહીં કરવાની. નહીં તું આ ધંધો કરીને આ કરીને એને પ્રારબ્ધમાં ન હોય તો એ નોય હાલે, પણ આ કરે એટલે તો બધું હાલે જ એમ. આમાં ભાગ નથી.
અરે જય હો, જય હો.
ઓલામાં તો કદાચ કે ઓલા ભાઈ મને મારી થોડીક મૂડી હતી ને આ કરાવ્યું, નવરો કરી દીધો. પ્રારબ્ધ નબળું હોય તો એમાં તો આ તો પુરુષાર્થને જ આધીન છે. તાણ કરવી હોય તો સત્સંગની જ કરવી. ભાઈ, તને ન ફાવે ને તો 15 મિનિટે તું સત્સંગમાં આવ, એક ઘડી આધી ઘડી આધી મેં પુન આધ, તુલસી સંગત સાધ કી છૂટી જાય કોટી અપરાધ.
અપરાધ.
કે સત્સંગથી હું લાભ થાય એ આપણી લેબોરેટરીમાં નથી, એટલે આપણે એને તુચ્છ ગણીએ. સત્સંગની આધી ઘડી સમરણ વરસ 50, વર્ષા વર્ષે અધઘડી રેટ ફરે બારે માસ. કેમ કે અહીંયા તમે અને અમે બધા ભેગા થઈને જે વૈશ્ય પ્રગટે એ કાંઈક વાત જુદી હોય. અમે કંઈ પાકું કરીને નથી આવ્યા.
અરે જય હો બાપા.
અમે પાકું કર્યું હોય આ કિનારા કે ભાઈ આ સોહમ સાહેબ સબગટ બોલે, પછી એ કિનારાની વિશે જે જળ નવું આવે ને એ તમારો ને અમારો ભાવ. એટલે હીરસાગર બાપા એમ કહેતા હતા, કોઈએ પ્રશ્ન પૂછ્યો કે આ જવાબ ક્યાંથી આવે છે? એ કે આ તમારામાંથી પ્રશ્ન આવે ને તમારામાં જવાબ આવે. એટલે આ મેળાવડા અટાણે તો આધુનિક યુગ છે એટલે બહુ સરળ છે. કેવળ તમને મનમાં ઠાક ન હોય, મોળો વિચાર ન હોય, એટલે લોઢાના આપણા ઘોડા છે અને ઠાક બાક લાગે. લોઢાના ઘોડાને હા હે ન સડે. અટાણે મનમાં ઠાક ન હોવો જોઈએ, નકર મનમાં ઠાક હોય ને તો એનું જેમ છે એમ જથારથ ગયા. પણ 50 વર્ષ સુધી સમરણ, રવિ સાહેબે તો એમ લખ્યું છે કે કરોડ વર્ષ તું સમરણ કરીને ગુફામાં જઈને તોય સત્સંગ વિના પરલે જ આવે.
જય હો, જય હો.
કરોડ વર્ષ. હવે કરોડ વર્ષની તો આયુષ્ય આપણે કંઈ અત્યારે છે નહીં.
પણ છતાંય એની પેન એટલી બધી હાલી ગઈ કે ભાઈ તમે ઘેરે મૈથા કરો એમ પરિવર્તન ન આવે. આપણે બધાય શિક્ષક ઘરના હોય ને તો શું કામ ફી ભરવી જોઈએ? છોકરાને બધાને રાતે 11 વાગે પીરિયડ લઈ લઈ, 12 લઈ લઈ, સવારે 4 વાગે લઈ લઈ, 6 વાગે લઈ લઈ, એ છોકરું ભણે નહીં, એ માહોલમાં જ મોકલવું પડે. અને પારકીમાં કાન વીંધે એમ નથી કહેતા, ઘરની ને ઘરની ન વીંધી શકે. ઘરની ને ઘરની એને એમ થાય કે આ એટલું બધું થોડું ખૂતાડા તું છે, સાંભળી થોડી તોડાય. ને ઓલું તો બસ દે કે લ્યો બસ વીંધાઈ ગયું, એમાં હું એમાં માહોલ જ કામ કરે. આજ નહીં જેસલ તોરલ રૂપાદે માલદે ખીમડિયો કોટવાળ તમે જોવો, એ લાખો લોયણ દાદા ઉગમસિંહ, એ બધાય પુરુષો તમે જોવો ને, એ બાયલા એ આવા રથ જોડી જોડીને એ તંબુ તાણી તાણીને એક ગામથી બીજે ગામને, ત્રીજે ગામને, ચોથે ગામને આવી રીતે કાર્યક્રમો કરતા ને. નકર રાજા રજવાડા હતા એને તો આપણી કરતા જાજુય કામ હોય ન હોય, નવરાઈ કાઢી લેવાની. આ એક જ કામ નક્કી કરવાનું કે ફરજિયાતમાં, બાકી બધું મરજિયાતમાં. બાકી તમારે રાતે 2 વાગે છોકરું રાઈડ નાખે ને એટલે દવાખાનું મળી જાય, રિક્ષા મળી જાય, ડૉક્ટર મળી જાય, પૈસા મળી જાય. જો ટાઈમ ન થઈ ગયો, નાના એવા રોગમાં બધું મળી જાય તો પછી આમાં ટાઈમ ન થોડીક કરકસર કરી લેવાની. આળસને તો ગાંધીજી કહેતા ને કે જીવતા માણસની કબર એટલે આળસ. અને આ કામમાં મોળો વિચાર બોલવાનોય નહીં, કરવાનો તો નહીં જ, મોડું બોલવાનું જ નહીં, તો એનું પરિણામ જેવું જોઈએ એવું આવે. આ વાત સમજવાની છે, ખજીને પાડવાની છે. તમે ખુદ ઠાકર છો, બીજો બનાવવાનો નથી.
અરે
દેહરૂપી ફોતરામાંથી મોહ તોડવા માટે આ ચૌદાની સત્સંગ છે.
જય હો બાપા. અરે
સંત મિલે તો મેં મિલ જાઉં, સંત નહીં મુઝસે ન્યારા, બિના સત્સંગ કોટી ઉપાય કરે તોય મને નહીં પાવે. સત્સંગમાં જઈને કોઈનો દોષ ન આવવો જોઈએ, એટલું જ કામ લઈ લેવાનું. કોઈ બગાવું ખાતું હોય તો સામું નહીં જોવાનું, અને બગાવું આવવું જ ન જોઈએ. આવા મોળા વિચાર હોય ને તો આવે, નકર આવવું જ ન. તો મહાપુરુષો આપણને એ વાત બતાવે કે સોહમ સાહેબ સબકટ બોલે, સોળે કળાએ ખીલેલો મનુષ્ય દેહમાં આજ સાક્ષાત પરમાત્મા છે. દેહ કાઢી નાખો એટલે નાઈત નીકળી ગઈ, જાત નીકળી ગઈ, ઉંમર નીકળી ગઈ, આપણું નામ નીકળી ગયું, આપણો ગુણ નીકળી ગયો, આપણી લાયકાત નીકળી ગઈ, બધું ફોતરા ભેગું.
કે આ બધું કામ ચલાવશે અને હું ઓરિજિનલ છું એમ કરીને હુવો ને હું ઓરિજિનલ છું એટલે તમને મજા જ આવ્યા કરે. મજા બિસ્તરે તમને મજા આપે ને ઓલું હું દેહ છું એમ કરીને હુવો ને એટલે ગમાણમાં હુતા હોય એવું લાગે. હુવાના અટાણે આધુનિક સાધનો બહુ બનાવ્યા આપણે, આમ દેવ જેવા ખરેખર સ્વર્ગ જેવા આપણે આધુનિક મકાનો રચનાઓ બધી એવી બનાવી, પણ સમજણ સદગુરુની ન લીધી એટલે એ બધું ઝેર જેવું. ગમાણમાં હોતા હોય સતરી પલંગમાં તમને કાંઈ બહુ ફેર ન પડે. એનું કારણ હું કે તમે હું દેહ છું એમ હજડબમ ગાડી હાંકતા હોય તો તમે આમ હે ફ્રી માઇન્ડ એટલે જતા હોય તમારે એ રોદોય તમને આમ લાગે ને ઓલો તો આમ લાગે. આપણે કેમ કઈડ દુખતી હોય બધાય રોદા કઈડે આવે, માથું દુખતું હોય તો બધાય રોદા માથે આવે, પગ દુખતો હોય તો ગોઠણ દુખતો હોય તો બધાય રોદા ગોઠણે આવે. એમ આમ હજડબમ રાખીને મૂકી દેવાનું કામ છે. અને સત્સંગમાં જ પ્રમોશન થાય એમ. તમે બરાબર હાલ્યા છો કે નહીં એ સત્સંગમાં. આપણે દર્પણની સામે જઈએ તો જ બરાબર થાય ને. એમ આ સત્સંગ છે ને દર્પણ છે. આમ કોઈ કાંઈ બોલે નહીં ને ખાલી બેહો ને તોય તમે ખોટું કામ કરીને આવ્યા હોય એટલે પરસેવો જ વેડે જાય, પરસેવો જ વેડે જાય, પરસેવો જ વેડે જાય. આજ તો બહુ પરસેવો વળે. પરસેવો એ નહીં, એ પાપ ધોળે છે. કાં કાઢી નાખ ને કાં તું નીકળી જા, બીજું કાંઈ નથી. આમાં બે જ વસ્તુ થાય, મારું ખોટું ન હાલે ને તમારું ન હાલે. પછી હું વાતું કરું એટલે મારું હાલે એવું આપણે બધા એક જ પંથના ખરેખર પંથિક સહી, આપણો બધાયનો એક જ ભગવાન છે. આ તો ખરેખર દેહે કરીને આપણે મળ્યા હોય એ આપણી પર્સનલ ભૂમિકા છે. બાકી ત્રંબક બાપા એમ કહેતા કે આપણે બધા એક જ ગુરુના બાળકો સહી, એમ એક જ ખરેખર અનંતમાં આપણે જવાવાળા સહી પંથિકો બધાય. અને એમાં તમારું મારું એકાદાનું કપટ એકેયનું ન હાલે, કાં આપણે નીકળી જાય ને કાં ખરેખર બની જાય, બે જ વસ્તુ. અને સત્સંગમાં તમે ન આવો ને તમે કહો કે હું ભજન કરું છું, ભજન કરું છું, એ ભજન તમારું ઘાસીના બળદની જેમ ન્યા ન્યા હાલતું હોય, બાકી ઓરિજિનલ રીતે નહીં. તો સોહમ સાહેબ સબગટ બોલે એમ, અને આપણને દેખાય નહીં, ચામડા દેખાય, નાચ દેખાય, જાત દેખાય, કોકના દોષ દેખાય. આવું હલકું ઉકળા સાફ કરવાનું જ કેમ દેખાય? કે આપણી પાસે મૂડી નથી, સમજણ રૂપી મૂડી નથી, ધીરજ નથી, ધારણા નથી, શીલ નથી, સંતોષ નથી. આ આપણી પાસે દ્રવ્યો નથી, રત્નો નથી. એ રત્નો માટે સેવા સમરણને સત્સંગ ખરેખર હૃદયના ભાવથી કરીએ ને ભરાઈ જાય એમ. મસ્ત માણવા માટેનો ધર્મ એટલે કાંઈ બની જવાનું નહીં, ધર્મ એટલે માણવાનો.
એ પૂરી જિંદગી એક શ્વાસ હોય ત્યાં સુધી મોજથી માણવાનું આ સદગુરુ આપણને બતાવે કે એક શ્વાસે બાકી હોય ને ત્યાં સુધી મોજથી, અને વર્તમાનમાં કોઈ દિવસ કાંઈ તકલીફ હોતી કોઈ દી ન હોય.
નથી,
ગમે ત્યારે તમે વર્તમાનમાં આવી જાઓ, કાં ભૂતકાળમાં હોય ને કાં ભવિષ્યમાં હોય. આ તકલીફો બધી બધું મનનું કારણ છે, પણ મન ભૂતકાળમાં હોય ને કાં ભવિષ્યમાં હોય, વર્તમાનમાં ઊભું રહે એટલે કાંઈ હોય જ નહીં. કાલ નહીં ઉઠાય એટલે હવે જો કાલનું અટાણે હલાડ નાખ્યું, હજી કાલને કેટલી વાર, આજને માણી લે નહીં. તો સોહમ સાહેબ સબગટ બોલે, દેખ તમાશા તનમાં જાણનવાલા જાહેર ખેલે, અણસમજુ કો હે ભટકા. જે આને સમજતા નથી એને ભટકાર મનનો રિયાજ કરે છે. આપણને એમ થાય કે એ સુખી છે, તમારે નાખો માગ નહીં પણ ઉપાધિનો. અહીંયા તાર હોય તો જ એ ખરેખર માનવ ગતિમાં આવે, નકર એ મન એનું બધે એક ડાળેથી બીજી ડાળે ને ત્રીજી ડાળે ફેરા જ કરે, ફેરા જ કરે, ફેરા જ. આ તો મેકઅપ નીકળ્યા સારું થયું, નકર અટાણના માણસો આપણે મેકઅપ વિનાના હામાં મળ્યા હોય ને તે આપણને એમ થાય કે આ 80ના છે કે હું હોય 35ના. અંદરથી વિટામિન પણ 24 કલાક હક નહીં, 20 દેશની તરત જ ખબર પડે. તમે વોટ્સઅપમાં મૂકો એટલે 3 મિનિટમાં તો એ તમને 80 જણા તો ઓકે કરી દે. આપણે તો ફોન લઈને જ બેસતા છે હું. એ બધું વિટામિન તો નીકળે ને બધું. એક દારૂ વિટામિન વાયપરાજ કરે, વાયપરાજ કરે, વાયપરાજ કરે. સવારે 10 વાગે તો જીરો કરી નાખ્યું હોય, પછી બોલાવો હોય એટલે એમાં વિટામિન તો હોય નહીં, એટલે કેવો જવાબ આવે એનું કંઈ નક્કી જ નહીં, કેવી નજર થાય એનું કંઈ નક્કી જ નહીં, કઈ દાજ ઉતારે એનું કંઈ
નક્કી જ.
એટલે સાંજે ટબા જેવા હોવા જોઈએ તમે, સવારે ઉઠ્યા હોય ને એવા ને એવા. તો અહીંયા સોહમ સાહેબ ખરેખર તો સોહમ સાહેબ શું છે, કેવી રીતે છે, કેમ છે, એ આપણને સુખરામને ખરેખર દીવાથી દીવો કરી જ દેવો છે, આપણો ભટકાર મટાડી જ દેવો છે. આપણે લઈ લેવાની તાકાત હોવી જોઈએ. તો શું છે, કે છે, જોઈ લઈએ.
उस पुरुष की कर ले आशा, और सब पंथ पाखंड का, और सब पंथ पाखंड का। उस पुरुष की कर ले आशा, और सब पंथ पाखंड का, और सब पंथ पाखंड का। आदि पुरुष को आप न दरसे, आद पुरुष को आप न दरसे, जूता खावे जई जमका, ए जूता खावे जई जमका, जूता खावे जई जमका। आद पुरुष को आप न दरस्या, जूता खावे जई जमका, जूता खावे जई जमका। सोहम साहेब सब गत बोले, देख तमाशा इस तन का, देख तमाशा तन का। જાણન વાલા આ જાહેર માં જ ખેલે, અણ સમજુ કોએ ભટકા, અણ સમજુ કોએ ભટકાર, અણ સમજુ કોએ.